અત્યારે છે ને મિત્રો, અહીંયા અમારે એટલો વરસાદ પડ્યો ને તમે વાત કરો માં. જોઈ લો, આ નળમાં છે ને એટલું પાણી આવે છે ઉપરલું. આ ઉપર વરસાદ પડ્યો ને એના કારણે જો બધું પાણી નળમાં જાય છે. જોઈ લો, રિયલમાં અત્યારે વરસાદ પડ્યો છે ઉપર. અમારે એમ પર આવ્યો પણ ઉપર વધારે હતો ને તે ઉપરલું પાણી જો આવ્યું છે. જો આપણો એડિટિંગમાં છે, એમાં આ માઉસ છે, આ એકબોર્ડ છે ને આ માયક છે. ને આ છે ને આ માઉસ ન કરવા માટે છે ને નીચે આપણે પેરનો ઉપયોગ કર્યો છે, નીચે બુક નાખી. Hello guys, welcome back to my new video. કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ઘરનું ગુડ મોર્નિંગ થતા છે ને આ ટાઈટ એટલી પડી ને તમે વાત કરો માં, વર્લ્ડ રેકોર્ડ તોડી નાખ્યો. આજના આ વરના છે ને અત્યાર સુધી ટાઈટ નથી પડી ને એવી આજ પડી છે. તો એ માટે જો આપણે અત્યારમાં છે ને મસ્ત મજાનું તાપણું કરી નાખ્યું છે. બેઠા બેઠા છે ને તાપીએ છીએ ને ઓલી વાડીએ આવી ગયા છીએ આપણે અત્યારમાં પાણી વાળવા. તો જો અમારા મમ્મી ગયા છે પાણી વાળવા ને આપણે મોટરનું ધ્યાન રાખવાનું. દીવા પાણી ખૂટે ને એટલે તરત બંધ કરી દેવાની, બીજું તો કાંઈ છે નહીં. ને હજી જો દી ઉગતો આવે છે, હજી કાંઈ ઉગ્યો છે નહીં. તો ઘડીક તાપીએ છીએ, મસ્ત મજાના ટાયર ઉડાડીએ છીએ અત્યારમાં. જોઈ લો, થઈ ગયું છે મિત્રો પૂરું. તો ફટાફટ છે ને મોટર કરી દઈ બંધ ને જઈએ ફટાફટ ઘરે, કારણ કે અત્યારમાં છે ને ઊભા થઈને ચા પીને ડાયરેક્ટ વહી આવ્યા. હા, એટલે ફટાફટ છે ને જો અહીંયા આપણી ટાટર છે, ચાલો ફટાફટ મોટરને કરી દઈએ બંધ. તો થઈ ગઈ છે આપણી મોટર બંધ. અત્યારે છે ને મિત્રો અહીંયા અમારે એટલો વરસાદ પડ્યો ને તમે વાત કરો માં. જોઈ લો, આ નળમાં છે ને એકલું પાણી આવે છે ઉપરલું. આ ઉપર વરસાદ પડ્યો ને એના કારણે જો બધું પાણી નળમાં જાય છે. જોઈ લો, હા અત્યારે વરસાદ પડ્યો. બોલો, તમને બધાને એમ લાગતું આ ખોટો છે, પણ હાસુ રિયલમાં અત્યારે વરસાદ પડ્યો છે. ઉપર અમારે એમ કરાય આવ્યો પણ ઉપર વધારે હતો ને તે ઉપરલું પાણી જો આવ્યું છે. ઉપર વરસાદ વધારે હતો, અહીંયા અમારે ઓછો હતો ને અમારે બહુ કઈ એવું છે નહીં. ઉપરલું આવે પાણી જોઈ લો તમે. એવું કે છે ઉપર થોડોક અમથો વરસાદ પડી ગયો છે, એના કારણે જો નળીમાં પાણી આવે છે. તો એવું કાંઈ છે નહીં મારા કલેજાઓ. આ છે ને મેં મોટર ચાલુ કરી છે, ઓલે પર નાળું બનાવ્યું ને તો એ પાવામાંથી. તો ચાલ્યા અમારે કવામાં પાણી જાય છે ને અહીં જો મોટર ચાલુ છે તો નળીમાં નળીમાં ઠેઠ ના આવ્યું જાય કેડે, એ માટે અમે મોટર ચાલુ કરેલે. વરસાદ બરસાદ કાંઈ પડ્યો નથી. વાડીએ છે ને મિત્રો આપણે ઘઉં પાઈને એવા છીએ આ વાડીએ ને આ વાડીએ છે ને આપણે ઘઉં પાવાના છે. ને હવે તમને છે ને થોડાક તે ઓન્લી ફોર પાણીના જ વીડિયો જોવા મળશે, કારણ કે અહીંયા આપણે એકલું પાણી જ વાળવાનું છે, બીજું કાંઈ તો કામકાજ છે નહીં. જો અહીંયા મોટર ચાલુ કરવાની છે, પણ આપણે ઘરનો એક શેડો બળી ગયો છે ટાટરમાં, તો એ ઘરે ગયા છે બાપા ફીસને એવું કાઢવાને પકડને પૈસું ને એવું બધું લેવા. તો એ આવે એટલે શેડો પેલા છે ને ઓલ પર ટાટરનો છે ને હરખો કરી નાખી ને પછી આપણે મોટર કરી દઈએ ચાલુ. શેડો તો છે ને મિત્રો આપણે સારો કર્યો છે. હવે ફીસ એ આ વો એ હા. તો શેડો તો છે ને મિત્રો આપણે સારો કર્યો છે. હવે ફીસ નાખવા ગયા છે. હા, શેડો તો છે ને મિત્રો આપણે સારો કર્યો છે. હવે ફીસ નાખવા ગયા છે. જો ફીસ નાખે ને ચાલુ કરું ને પછી ખબર પડે કેમ શેડો રહે કે નહીં રહે. છે ને બે કેરા પાઈ દીધા છે. જો ત્રીજા કેરામાં પાણી જાય છે મસ્ત મજાનું. ને આ ધોરીઓ છે ને આપણે ફૂલ ભરતી લે છે. એટલે અહીંયા ચાર પાંચ નાકા વાળવાના, હજી ચાર નાકા સુધી ખબર તમને. જો આ નાકું છે ને, આ નાકા સુધી ફૂલ ભરતી રહે. આમ જોવો તમે કેટલું પાણી ભર્યું, હાવ નાકા બરોબર આવી જાય. ને ઓલકાર તો છે ને બે ત્રણ નાકા ફૂટી ગયા. આપણે છે ને વગા વગા બળ કેટલું કર્યું તારે તો નાકા રાશી એવું છે તે. ને આમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. આયલા આમ બધા પી ગયા છે ને આયલા છે ને ઠેઠ આપણે જો ઓલું ઘર બતાય ને ના સુધી હજી પાવાના બાકી છે. તો એટલા પાવાના છે. તો મળીએ ફટાફટ પાવા. તો ગામમાં છે ને બાકા જીકી બોલે છે લગનની. ઓલી બાજુલી આકડી છે ને પઈ ગઈ છે અને હવે આ બાજુલી આકડીમાં ચાલુ કર્યું છે. હવે આ આકડીમાં પાણી આવે છે. ઓલી બાજુ 10 કેરા હતા ને એ આપણે પાઈ દીધા છે ને હવે આ બાજુ 11 કેરા છે પાવાના. ને પછી ઓલા બટકા છે એ અમે ને જો આપણે ઘર બરાબર છે ને ચાલુ થાય એ બટકા પછી પાવાના છે. ને આટલા કેરા છે. આજ તો નહીં પીવે, હજી કાલે પાણી હાલશે. આજ છે ને કદાચ ને આ આકડી પી જાય, ઓલી આકડી કોરી રહી. તો અત્યારે છે ને મિત્રો સુલે બેઠો બેઠો છે ને હું વિડીયો એડિટિંગ કરતો. ચલો મસ્ત મજાના સુલે બેઠો છું. તાપ કર્યો પણ તાપ પણ જોઈ બધો ઓલાઈ ગયો છે. ને જો આપણો એડિટિંગનો છે એમાં આ માઉસ છે, આ એરબોટ છે ને આ માયક છે. ને આ છે ને આ માઉસ નકારવા માટે છે ને નીચે આપણે પેડનો ઉપયોગ કર્યો છે, એની ઉપર બુક નાખી દીધી છે. ને મસ્ત મજાના છે ને બેઠા બેઠા વિડીયો એડિટિંગ કરતા. ને વિડીયો તો આપણે છે ને એક એડિટિંગ કરી નાખ્યો છે. આ વ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે ને હજી એક થંબનેલ બનાવવાનું છે. તો ફટાફટ હાલો આપણે બનાવી નાખીએ ને આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે પાછા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.